હાલો કર્યું શરૂ. હાલો બાજરીના ઓઘા કરીએ છીએ ભાઈ. અત્યારે જેઠ મહિનો હાવ ઢુકડો આવી ગયો, હજી બધું બાકી છે, હજી ખેડાણું છે, સાહ પાડવાના છે, આ બાજરી હજી બહાર કાઢવી પડશે. હા એવું છે. અમારો મોટો ભાઈ અત્યારે નવીરો છે, હવે શું કરશું? આવું છે ખેતી કામ તો બધું આવું છે કે ધીરે કાંઈ થાય નહીં, ઉતાવળ કામ કર. હા ભાઈ બહુ મોટો ખેડૂત માણસ છે. એ તો અત્યારે હજી વરસાદ એમ હોય તો અત્યારે ખડ અવળું જાય વધારે. બાજરીના ઓઘા કરીએ છીએ અમે. બાજરી વાટી લીધી છે. આ બાજરી કાઢ્યા પછી કપા રોપવાનો છે, સિંગ વાવવાની છે, મોસમ આખી ભરાઈ ગઈ છે, એવું છે બધું.
બે પૂળા લાવો તોય ઠીક રે.
કામકાજ હજી બહુ છે,
બે પૂળા લાવો ને.
એવું છે. હાલો બાજરીના ઓઘા કરવા હાલો, બીજું કાંઈ નહીં.
અમારે આ મોટો ભાઈ અત્યારે નવીરો છે, હીરામાં જતો અત્યારે સુધી, હવે અત્યારે નવીરો છે જેઠ મહિને. એવું છે. હે, મોટો ખેડૂત છે હો ભાઈ, તમારે કામ કરવું તો મળી ગયો ભાઈ મારા ભાઈને.
હા હે છોડી, વીડિયા ઉતારમાં ગામ જોવે. હે છોડી, વીડિયા ઉતારમાં કોકને એમ થાય હજી આ સાલ લીલી લીલી છે, હજી લુંડા લઈ લીધા પેલા.
બહુ રાત નથી મહેનત કરે અમારો ભગવાન.
આમાં તો વીડિયા ઉતારમાં એ બાગડી ધંધો કરતી ને વીડિયા ઉતારે, એને ખાવું. હે બેન, એને ખાવાનું છે કઈ?
એ ભગવાન,
હમ
ખાવાનું જ છે અત્યાર સુધી.
બેન, એને ખાવાનું છે
આખો જેઠ મહિનો વીએ ગયો તો ખેડે નહીં એવો ડાયો છે.
એટલે કાશી બાગા બાજરી કાઢી નાખા. કાશી
કાશી બાજરી તો ક્યાં બાજરી તે પકડી દીધી આખી.
એ બાજરી પાકી ગઈ પચાસ સાઠ મણા તો. હા, પચાસ સાઠ મણા બાજરી પાકી ગઈ છે. હા,
અમારે મોટો ખેડૂત છે હો ભાઈ, મોટો ખેડૂત.
લાસુબેન રાવા દે, વીડિયાને ઉતરતી ગામ જોવે,
ભલે ગામ જોવે, ખબર પડે ને.
ગામ જોવે કે નહીં, બાકી રડે છે હો ભાઈ રાતને દી.
રળે છે હો ભાઈ, બહુ કામ કરે, રાત ને દી રળે
આ થોડા કે ભલા માણસ જેવા તેવા માણસો છે. જો એક ભારો લઈને દુખી ગયું, મળ્યું દુખવા. અહીંયા અમે હવાના રહી બે બે ત્રણ ત્રણ પૂળા એમ છે ભાઈ.
એવું છે. એ હા, એવું છે. ખેતી કામ તો બધું બહુ સારું છે, કાંઈ વાંધો નથી.
એમ ને આ બાર મહિનાના દાણાનું થાય છે, સારું છે.
હા, અમારે ભાઈ બાર મહિનાનું દાણાનું કરી નાખ્યું.
હા, ઘઉં કરી નાખ્યા ભાઈ, બે વરા નાખવાઈ ગયા.
હા હા,
આખા ગામમાં હે સાહ પડાવ્યા તો આખા ગામમાં હે લીધી.
અને હજી હજી તો અમારે આ ભાઈ સાહ પાડવાનો બાકી છે. જો આજ
એ તો આજમાં પાડી દે છે. હજી તા કોઈ દીકરો સોંપા
આજ વરસાદ જો આવે છે ને તો એ સોપા વગરનો રહેવાનો છે.
સોંપાયું કરીને દોરી મેકીને સોંપી દેવાના.
દોરી મૂકે, ઓહો, મોટો
અમે દોરી બાંધવાની, અમે દોરી બાંધવાની કાલા થોડી.
મોટો અમારા મોટો ખેડૂત છે, દોરી મૂકીને કપાસિયા સોંપી દે લ્યો, એવો છે.